અમરેલીના ધારી તાલુકાના ચલાલા એસટી બસ સ્ટેન્ડ પાસે દિવાળી તહેવારોને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અધિકારીઓ સુરેખભાઈ વાળા, રાહુલભાઈ વાળા અને દેવેન્દ્રભાઈ બસિયા સહિતની ટીમ દ્વારા મુસાફરોની સલામતી અને ટ્રાફિકને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી હતી. મુસાફરોને કોઈ અસુવિધા ન થાય તે માટે ચેકિંગ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. તહેવાર દરમિયાન ટ્રાફિક વધારે રહેતા એસટી વિભાગ વધુ બસ સંબંધિત વ્યવસ્થા કરવામાં આવશે.
મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા, જે હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારા ટીઆઈ ઇન્ચાર્જ સુરીખભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા, અમે અહીંયા ચલાલા બસ સ્ટેન્ડ ખાતે એ એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય એના માટે અટાણે હાલ અમે ચલાલા. મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા, જે હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારા.